સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા ગુડી પડવા નિમિત્તે કડવા લીમડાના અમૃતરસનું વિતરણ શરૂ કરાયું. ભરૂચમાં મહિલાઓની સંસ્થા સ્ત્રી નિકેતન સંસ્થા દ્વારા આજરોજ તારીખ 9, 10, 11 એમ 3 દિવસ કડવા લીમડાના અમૃત રસનું વિતરણ કરવામાં આવશે. ઋતુજન્ય ગરમી પિત્તને દૂર કરવા માટે આયુર્વેદમાં કડવી અને તુરી તેમજ ઠંડક આપનારી વનસ્પતિઓનું મહત્વ સ્વીકારાયું છે. આ કડવા અને તુરા રસને નજર સામે રાખીને શાસ્ત્રોમાં ચૈત્ર માસના પ્રથમ દિવસે કડવા લીમડાનું મહત્વ સ્વીકારાયું છે. આપણા ચૈત્ર સુદ પક્ષને દિવસે લીમડાનો કોર ફૂલ અને કુણા પાન ખાવાનું ધાર્મિક વિધિમાં જણાવાયું છે. ગુડી પડવાને દિવસે લીમડાના કુમળા પાન અને ફૂલકોર ભગવાનને પણ ધરાવવામાં આવે છે. કડવા લીમડાનો રસ શરીર માટે મીઠા ગુણ સમાન છે. ચૈત્ર માસમાં લીમડાનો રસ પીવાથી આખું વર્ષ સ્વાસ્થ્ય સારું રહે છે. ચૈત્ર માસના પ્રથમ દિવસે લીમડાના રસનું સવિશેષ મહત્વ હોઈ સોનેરી મહેલ સ્થિત ભરૂચની સ્ત્રી નિકેતન સંસ્થાના સભ્યો દ્વારા ગુડી પડવા નિમિત્તે લીમડાના અમૃતરસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તારીખ 10 અને તારીખ 11ના રોજ પણ સવારે 7:30 કલાકે સંસ્થા કાર્યાલય પરથી લીમડાના રસનું વિતરણ કરવામાં આવશે.
સ્ત્રીનિકેતન સંસ્થા દ્વારા ચૈત્ર માસ અને ગુડી પડવા નિમિત્તે કડવા લીમડાના રસનું વિતરણ કરવામાં આવે છે. કડવા લીમડાના રસનું મહત્ત્વ ખૂબ જ જરૂરી છે અને ગુણકારી છે. આ લીમડાનો રસ પીવાથી એનું અને એનું સેવન કરવાથી શરીરને તંદુરસ્તી અને શરીર નિરોગી રહે છે. તેમજ કડવો લીમડો ભલે કડવો હોય પણ એના ગુણ મીઠા છે. સ્ત્રીનિકેતન સંસ્થાની કમિટી બહેનો લીમડાનો રસ કાઢી લાવી અને આવી સોનેરી મહેલ એરિયામાં એનું વિતરણ કરે છે. સ્ત્રીનિકેતન સંસ્થા દ્વારા છેલ્લા 9 વર્ષથી આ સેવાનું કાર્ય થઈ રહ્યું છે અને આગળ પણ કરતી રહેશે અને કરશે જ એવી મારી શુભેચ્છાઓ છે.
કેટલા દિવસ ચાલે?
કડવા લીમડાના રસનું વિતરણ ગુડી પડવાથી 3 દિવસ સુધી આ સેવાનું કાર્ય કરે છે. એટલે આજ તારીખ 9, 10 અને 11 એમ 3 દિવસ આ કાર્ય થશે અને વિતરણ કરવામાં આવશે. તેમજ સ્ત્રીનિકેતન સંસ્થાની બહેનોને આગળ પણ આ કાર્ય કરે અને કરતી રહેશે એવી મારી શુભેચ્છાઓ.